તો abpasmita પાસે એક્સક્લુઝિવ જાણકારી. શુક્રવારે થઈ જશે મંત્રીમંડળનું વિસ્તરણ. રાજભવન અથવા મહાત્મા મંદિરમાં યોજાશે શપથ ગ્રહણ સમારોહ. શુક્રવારે વિજય મુહૂર્તમાં 12:39 નવા મંત્રીઓ શપથ લેશે. મુખ્યમંત્રી આવતીકાલે રાજ્યપાલ પાસે સમય માંગશે. આવતીકાલે રાજ્યપાલને મળી શપથ ગ્રહણ માટે સમય માંગવામાં આવશે. રાજ્યપાલનો શુક્રવારનો મુંબઈનો જે કાર્યક્રમ છે તે રદ કરી દેવામાં આવ્યો છે. વધુ માહિતી સાથે સંવાદદાતા હિરેન રાજ્યગુરુ પણ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. હિરેન પાસેથી વધુ માહિતી લઈશું. જી હિરેન, મંત્રીમંડળના વિસ્તરણને લઈ એક બાદ એક અલગ અલગ નામો સામે આવી રહ્યા છે, તૈયારીઓ તેજ થઈ છે, શું વધારે વિગત?
મંત્રીમંડળનું વિસ્તરણ અને નવા સંભવિત મંત્રીઓની શપથવિધિ 17મી તારીખે બપોરે 12:39 વિજય મુહૂર્તમાં થશે એ નિશ્ચિત થઈ ચૂક્યું છે. આવતીકાલે નહીં અને પરમ દિવસે 17મી તારીખે આ શપથવિધિ યોજાવાની છે. એ માટેનો સમય મુખ્યમંત્રી એ ગુજરાતના રાજ્યપાલ પાસે આવતીકાલે માગશે એ પણ નિશ્ચિત થઈ ચૂક્યું છે. શપથવિધિ ક્યાં યોજાશે તેને લઈ અને બે સ્થાનની માહિતી અત્યાર સુધી સામે આવી છે. રાજભવનની અંદર એક બેન્ક્વેટ હોલ આવેલો છે અને તેની કેપેસિટી 3500થી 4000 લોકોના સિટિંગ અરેન્જમેન્ટની છે. ત્યાં પણ આ શપથવિધિનો કાર્યક્રમ યોજાઈ શકે છે. જો ત્યાં ના યોજાય અને રાજભવનની બહાર યોજવાનો થાય તો મહાત્મા મંદિર જે ગાંધીનગરમાં આવેલું છે તે મહાત્મા મંદિરમાં શપથવિધિ યોજાઈ શકે છે. શક્યતા રાજભવનના બેન્ક્વેટ હોલમાં વધારે છે, કારણ કે ગઈકાલ રાતથી આ રાજભવનના બેન્ક્વેટ હોલની સાફ સફાઈ શરૂ થઈ ચૂકી છે તે માહિતી હાલ મળી રહી છે. એ મુજબ 17મી તારીખે રાજભવનના બેન્ક્વેટ હોલ અથવા તો મહાત્મા મંદિરમાં નવા સંભવિત મંત્રીઓ એ શપથ લેશે. વિસ્તરણ જે મંત્રીમંડળનું થવાનું છે તેની એક આ પ્રક્રિયા હશે. આ પહેલાની પ્રક્રિયા આપને કહી દઉં તો આવતીકાલે મુખ્યમંત્રી રાજ્યપાલ આચાર્ય દેવવ્રત સાથે મુલાકાત કરશે. જે નામો તૈયાર થઈ ચૂક્યા છે, જે ધારાસભ્યોની યાદી બની છે કે જે 17મી તારીખે મંત્રીપદના શપથ લેવાના છે તે યાદી રાજ્યપાલને આપવામાં આવશે. રાજ્યપાલ સમય આપી દેશે. ત્યારબાદ આ તમામ એ ધારાસભ્યો કે જે સંભવિત મંત્રીઓ છે તેમને સૂચના આપવાની શરૂઆત થશે. આવતીકાલે સાંજે અથવા તો આવતીકાલે રાતથી આ સૂચના આપવાની શરૂઆત થઈ જશે. તેની સાથે સાથે જે લોકો હાલ મંત્રીમંડળની અંદર છે પરંતુ હવે નથી રહેવાના, જેને પડતા મૂકવામાં આવશે અથવા તો મંત્રીમંડળની મંત્રી તરીકેની તેમની સેવા હવે જેની સમાપ્ત થવાની છે એ તમામ લોકોને પણ આવતીકાલે સૂચના આપી દેવામાં આવશે કે હવે આપની મંત્રી તરીકેની સેવા અહીંયા પૂરી થાય છે. એની જગ્યાએ નવા ધારાસભ્યો મંત્રી તરીકેની સેવા એ પરમ દિવસથી શરૂ કરશે. આ ઉપરાંત અન્ય એક પ્રક્રિયા એ પણ રહેશે, કેટલાક મંત્રીઓ કે જે હજી મંત્રીમંડળની અંદર યથાવત રહેવાના છે પરંતુ તેમને પ્રમોશન મળવાનું છે. રાજ્ય કક્ષામાંથી જે લોકો કેબિનેટ પોર્ટફોલિયોમાં જવાના છે એમણે પણ કેબિનેટ મંત્રી તરીકેના શપથ લેવા પડશે. અને આવા અત્યાર સુધી જે માહિતી મળી છે એ બે મંત્રીઓ છે કે જે રાજ્ય કક્ષાના મંત્રી તરીકે અત્યારે પોતાનો કાર્યવાહ નિભાવી રહ્યા છે જવાબદારી, તે હવે કેબિનેટ મંત્રી તરીકેના 17મી તારીખે જે શપથવિધિ યોજાવાની છે તેની અંદર પણ શપથ લેવાના છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને રાજ્ય શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા કે જે રાજ્ય કક્ષામાંથી કેબિનેટ કક્ષામાં એ તેમને પ્રમોશન મળશે અને એવો પણ શપથ લેવાના છે તે માહિતી પણ મળી રહી છે. જે નામો તૈયાર થયા છે એમાં સતત ફેરફાર ચાલી રહ્યો છે અથવા તો એ નામ ઉપર ફેરવિચારણા પણ ચાલી રહી છે.
જી
સંજય કોરડિયા જુનાગઢના ધારાસભ્ય, મંત્રીમંડળમાં તેમનો સમાવેશ થવાનો હતો.
જી હિરેન.
આજ સવારે એના નામ ઉપર ફેરવિચારણા કરવામાં કહેવામાં આવ્યું છે અને તેની જગ્યાએ કાંતિ અમૃતિયાનું નામ છે. પાટણ જિલ્લાને મંત્રીમંડળમાં સ્થાન મળે, લવિંગજીનું નામ સૌથી વધારે ચર્ચામાં છે.